ભાવના, હૃદય, તમારા બધાનો પ્રેમ અવિરત છે, એની કંઈક દયા કૃપા થઈ એટલે 7 દિવસનો આ લાભ મળ્યો. મારી મતિ અનુસાર મેં કથા કરી, આમાં કોઈ પૂર્ણ નથી. કથામાં પૂર્ણ ભાવ હોય, ભગવાન ભાવની કથા સ્વીકારે છે, અહંકાર અભિમાનની કથા ભગવાન સ્વીકારતા નથી. બને તેટલી બનતી કોશિશે પૂરી મહેનતથી મેં એક એક શબ્દની કથા કહેવા માટે પૂરો પ્રયત્ન કર્યો છે. આપણે કથાના સમય એક સમયનો હોય, કથા ભાગવત તો કદાચ એક મહિનો વાંચું તોય પૂરી થાય નહીં, પણ પૂરા પ્રયત્નથી જે જે સ્કંદની કથા કીધી, આગળ પાછળના સ્કંદ સમજાવી. જ્યારે મને સમય રાત્રિની 2 દિવસની કથા થઈ એટલે વચ્ચેના બધા સ્કંદ લેવાનો સમય મળ્યો. એમાં 6, 7 અને 8 એ સ્કંદ મેં કથા વધારે વચમાં લીધી. પણ તમે બધા સમજુ શ્રોતાજનો બેઠા છો, એટલે જે કથા હું તમને કૃષ્ણ જન્મમાંથી પાછી છઠ્ઠા સાતમા સ્કંદની અંદર કથા લઈ ગયો છું, તો એનું કારણ કે મારે પૂર્ણ ભાવથી કથા તમને સમજાવવાનો મેં પૂરો પ્રયત્ન કરવા માટે થઈ. અને છતાંય આ ભાગવતના કોઈ દોષિત ન રહે, પુરાણી પણ દોષિત ન રહે, તમે પણ દોષિત રહો. અને તમારો સંકલ્પ જે ઘણા વર્ષો પહેલાનો હતો, આજ ભાગવત ભગવાનના શરણમાં આ તમારી કથા કરવાનો સંકલ્પ અહીંયા ભગવાનના ચરણમાં, જયરામ બાપાના ચરણમાં અર્પણ કરી. અહીંયા સરસ મજાના જે જે લોકોએ સહયોગ આપ્યો છે, સહકાર આપ્યો, સર્વનો ખૂબ ખૂબ હું આભારી છું. આપ સર્વનો ઋણી છું. અમારા સંગીતવાળા લાલદાસ બાપુ, બેંજાવાળા ભાઈશ્રી, તબલાવાળા ભાઈશ્રી, સાઉન્ડવાળા ભાઈશ્રી તથા પાછળ અમારે વિજયભાઈ મંજીરા સાથે જેણે જેણે આમાં મને સહયોગરૂપ બન્યા છો એનો હું ઋણી છું. અને હવે આપણે કથાને વિરામ આપતા સ્વાગત વિધિ તરફ જવાનું છે. અને પછી જેના ઘરે પોથી છે એને ભાવથી શ્રદ્ધાથી આપ સર્વને આમંત્રણ આપ્યું છે કે બધાએ પોથી યાત્રામાં લક્ષ્મણ દાદાના ઘરે પોથી જવાની છે, તો એના માટે તૈયારી. અને એ પહેલા આજે જેને સવારે પૂજા કરી હતી એની આરતી અત્યારે કરવાની છે. અને ત્યાર પછી પોથી લેવાની અને પોથી લઈ જે તમને સમય મળે એ પ્રમાણે પોથી યાત્રા બાદ લક્ષ્મણ દાદાના ઘરે આપ સર્વોને પધારવાનું લક્ષ્મણ દાદાનું ભાવભર્યું આમંત્રણ. આ કથાના અંતે કદાચ કોઈને દુઃખ લાગવા શબ્દો બોલાનો હોય તો ભાગવતમાં શરણમાં કદાચ કોઈથી પાપ થયું હોય તો કે એવું બન્યું નથી, પણ 3 વખત ઊંચા હાથ કરી અને હરિએ બોલવાનું છે.
ઓમ હરયે નમઃ. ઓમ હરયે નમઃ.
હરયે નમઃ.
બોલીએ ભાગવત ભગવાનની જય, જય રામ બાપાની જય. હવે અત્રે અહીંયા શાસ્ત્રીજીનું સ્વાગત કરવામાં આવે છે. શાસ્ત્રીનું સ્વાગત કરશે મુકેશગીરી બાપુ. આપણે જયારામ બાપુના પૂજારી મુકેશગીરી બાપુ.
બોલીએ ભાગવત ભગવાન કી જય, જય રામ બાપાની જય.
તથા સંદેશભાઈનું સ્વાગત કરશે મુકેશગીરી બાપુ. સંદેશભાઈ અહીંયા આવી જાય. સાજિંદા ભાઈઓનું સ્વાગત પણ મુકેશગીરી બાપુ કરશે. સાઉન્ડવાળાનું સ્વાગત પણ મુકેશગીરી બાપુ કરશે. સાજિંદા એક એકનું બધાનું સ્વાગત કરો. એક એક ભાઈઓ ઊભા થાય. વચમાં કહી દઉં છું, આ સ્વાગતની જે કાંઈ સામગ્રી લાવવાની હોય સિત્તરભાઈ પોપટભાઈ પરમારના ખર્ચે લાવેલા છે. જય રામ બાપાની જય. હવે સાઉન્ડવાળા ભાઈનું પણ મુકેશગીરી બાપુ સ્વાગત કરશે. સાઉન્ડવાળા ભાઈ.
પ્રિન્સ કિશોરભાઈ.